તો ઇલેક્શનના માહોલ વચ્ચે જનતાનો કેવો મૂડ છે તે જાણવાનો Gujarat First સતત પ્રયાસ કરી રહ્યું છે. ત્યારે અમદાવાદના CTM વિસ્તારમાં Gujarat ફર્સ્ટની ટીમ પહોંચી અને લોકોની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો. લોકો સરકાર પાસે શું અપેક્ષા રાખી રહ્યા છે, કેવા તેમના પ્રતિભાવો છે, આવો તે પણ જોઈએ.
અમદાવાદના પૂર્વ વિસ્તાર એવા CTM વિસ્તારમાં આપણે છીએ. સ્થાનિક રહીશો શું માને છે, આ ઇલેક્શનને લઈને તેમના પ્રતિભાવો શું છે, શું છે તેમની આશા, શું છે અપેક્ષાઓ, આ ઇલેક્શનને લઈને જાણીશું. આપણી પાસે જાણવા માંગીશું, પૂર્વ વિસ્તાર આજે CTM ખોખરા, આજે સોનીન ચાલિયા તમારો જે વિસ્તાર છે, અહીં જે પૂર્વમાં જે આ વખતે ટિકિટ આપવામાં આવી છે એ કેન્ડિડેટને તમે ઓળખો છો? શું તે યોગ્ય છે? પક્ષ અને વિપક્ષ બંનેનું પૂછું છું.
ચોક્કસ. અમદાવાદ પૂર્વની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી દ્વારા જે હસમુખ પટેલ જે પહેલાં પણ સાંસદ હતા, આજે પણ એ ફરીથી આપણે જઈ રહ્યા છે ઉમેદવારી ભરીને. તો આશા રાખીએ કે આ સાંસદના સમયમાં, મોદી સાહેબના સમયમાં ઘણા બધા વિકાસના કામો થયા, પરંતુ અમદાવાદ શહેર કોર્પોરેશન જે આજે પૂર્વ અને પશ્ચિમમાં જે ભેદ રાખે છે એ દૂર થાય અને પશ્ચિમમાં જે પ્રમાણે વિકાસ થઈ રહ્યો છે પૂર્વમાં પણ થાય અને એના પરિણામો, એના વિકાસના ફળ પૂર્વના નાગરિકોને પણ ચાખવા મળે.
શું અપેક્ષા છે તમારી? શું શું
અપેક્ષા ઘણી બધી છે કે જેમ અમદાવાદની વાત કરીએ તો સૌથી મોટી જે ખારીકટ કેનાલ જે કામ ગોકળ ગતિએ ચાલી રહ્યું છે એ ઝડપથી થાય, સમય મર્યાદામાં થાય અને અમદાવાદ શહેરને એક નવો રોડ મળે અને વાહન ચાલકોની જે ટ્રાફિક જામની સમસ્યા છે, ઈંધણ બગાડની સમસ્યા, જે સમયના બગાડની સમસ્યા છે એ તાકીદે દૂર થાય. કેમ કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આમાં રસ દાખવ્યો હતો અને તેમના કરકમળો દ્વારા જ આ ખારીકટ કેનાલના ભૂમિપૂજન થયું હતું. તો આશા રાખીએ કે સમય મર્યાદામાં ખારીકટ કેનાલ પૂરી થાય.
શું લાગે છે, છેલ્લા 10 વર્ષમાં 2014 પછી દેશ કયા સ્તરે, કેટલો વિકાસ?
ભારત વિશ્વમાં આજે પણ અગ્રતા ધરાવે છે અને આવનારા સમયમાં પણ આ જ સરકાર હેઠળ અગ્રતા ધરાવતી થશે, કેમ કે ભારતે અનેક ક્ષેત્રોમાં વિકાસની વણથંભી જે વણઝાર શરૂ કરી છે અને એના ફળ આજે ચાખવા મળી રહ્યા છે. પહેલાંની સરકારોમાં તો આપણા પ્રધાનમંત્રી જતા હતા તો એની નોંધ પણ નથી લેવાતી. આજે વિશ્વના ઘણા દેશો ભારતને સામેથી આમંત્રિત કરે છે અને વિશ્વના અનેક દેશો અમદાવાદની યજમાની પણ માની ચૂક્યા છે, પછી ચીનના રાષ્ટ્રપતિ હોય કે અમેરિકાના રાષ્ટ્રપતિ હોય અને સાથે સાથે અનેક દેશોના પ્રધાનમંત્રી આજે અમદાવાદમાં મોદી સાહેબના આમંત્રણથી આવી અને દેશના વિકાસની પ્રશંસા કરી અને દેશના યુવાધનને પોતાના દેશમાં રોકાણ કરવા, અભ્યાસ કરવા અને નોકરી કરવા માટે બોલાવે છે. આનાથી મોટી ઉપલબ્ધિ કઈ હોઈ શકે?
ખાસ કરીને તમારો જે વ્યવસાય છે એમાં કેટલી પ્રગતિ થઈ છે અથવા શું અપેક્ષા રાખો છો?
ઘણી બધી પ્રગતિ થઈ છે અત્યારે પહેલાં કરતાં. તો પહેલાં પાસપોર્ટની કોઈ વેલ્યુ નથી, અત્યારે પાસપોર્ટની 100% વેલ્યુ થઈ ગઈ છે. પહેલાં વિદેશ જવાનું અઘરું હતું, અત્યારે ઘરે ઘરેથી લોકો એક વિદેશ જતા હોય છે.
આપ ફર્સ્ટ ટાઈમ વોટ કરવાના છો?
જી, હું ફર્સ્ટ ટાઈમ વોટ.
કેટલો ઉત્સાહ છે અને કેટલી તૈયારી છે?
તૈયારીમાં એવું છે કે અત્યારે ન્યૂઝ બધી જોતા જોઈએ છીએ કે કઈ રીતના ઉમેદવાર અત્યારે આવી રહ્યા છે અને એમની સાથે અમારી એક જ અપેક્ષા છે, મારી તો અપેક્ષા એવી જ છે કે લેડીસોને સુરક્ષા વિશે અત્યારે બહુ જ ટેન્શન હોય છે. અત્યારે લેડીસોને સવારે ઘરથી બહાર નીકળવું, અત્યારે તમે જુઓ છો કે મોંઘવારીના હિસાબે દરેક વ્યક્તિને, દરેક લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, જોબ કરવા કે ગમે તે કારણે બહાર તો નીકળવું જ પડે છે. તો ત્યાં આપણી સુરક્ષા કેટલી છે એ આપણે જોવાનું છે. કારણ કે અત્યારે તમે જુઓ છો કે રોડ પર ચાલતા કે ગમે ત્યાં જતા, ઓટોમાં જતા હોઈએ કે બસમાં ટ્રાવેલ કરતા હોઈએ, ગમે ત્યાં જતા હોઈએ, ત્યાં લોકોને છેડછાડ બાબતે કે અમુક એવા કમેન્ટ્સ હોય છે કે જ્યાં લેડીસો પોતાને અસુરક્ષિત મહેસૂસ કરતી હોય છે. તો હું એવું જ ઈચ્છું છું કે સરકાર અથવા અહીંયા એવી બને કે બીજી વખત નેક્સ્ટ ટાઈમની, અત્યારે તો આપણે મોદી સરકારના રાજમાં,
મહિલા સુરક્ષા વધુ મજબૂત બને તેવી અપેક્ષા.
હા, મહિલા સુરક્ષા વધુ મજબૂત બનવી જોઈએ. અત્યારે તમે જુઓ કે મહિલા જાતે કશું બી ક્રાઇમ થયું હોય, કંઈ પણ ક્રાઇમ થયું હોય, પોલીસ સ્ટેશનમાં બી આપણે જતા હોઈએ છીએ તો ત્યાં કેવું છે કે આપણે ખુદ આરોપી હોઈએ એ રીતનું આપણી સાથે વર્તન થતું હોય છે લેડીઝ.
એવો અનુભવ થયો તમને?
એટલે એકચ્યુઅલીમાં અનુભવ મને નથી થયો, પણ
ગુજરાતમાં તો આમ આખા દેશમાં જોવા જઈએ તો ઘણું સલામત છે.
હા, આમ તો સલામતી છે. અમદાવાદમાં પણ સલામતી બહુ જ સલામતી હતી, પણ ઘણા એવા ખૂણા છે જ્યાં હજુ બી સેફટી નથી, જે અમુક ટકા બહાર આવે છે અને અમુક ટકા નથી આવતું. લેડીસો પોતાના એક્સપિરિયન્સ ઘણી વખત કહી શકે છે અને ઘણી વખત દબાઈને રાખે છે, નથી બોલી શકતી, એવું પણ થઈ રહ્યું છે.
બેન, આપ કેવા નેતા ઈચ્છો છો, કારણ કે ઇલેક્શન આવી ગયું છે ત્યારે?
હું એક શૈક્ષિક અને વ્યવસ્થિત, જેમ કે શિક્ષણ ક્ષેત્ર માટે ખાસ હું વિચારું છું. એજ્યુકેશન બહુ ઇમ્પોર્ટન્ટ છે, બટ એમાં જે શિક્ષણ પ્રણાલી છે એ બહુ જ, બહુ જ એટલે બહુ જ વીક છે. ફોર એક્ઝામ્પલ, જે છોકરું નાઇન્થ એન્ડ ટેન્થમાં છે એને રિટન એન્ડ લર્નિંગ ના આવડતું હોય તો તમે એને પ્રમોટ કેમ કરો છો? અને જેટલી મોટી સ્કૂલ એટલો મોટો કૌભાંડ અને એટલા મોટા એક્સપેન્સીસ, અને એને કવર અપ કરવા માટે પેરેન્ટ્સ મોર દેન એ ઇન્ક્લુડ કરીને ફાઇનાન્શલી એમાં ઇન્ક્લુડ થાય છે અને મોટાથી મોટા ટ્યુશન એકેડમીમાં જાય છે. અત્યારે એ જગ્યા પેરેન્ટ્સની તો કોઈ વાંક જ નથી, એ પોતે ભણેલા છે, પણ એ વસ્તુ એ માઇન્ડથી નીકળી ગયું છે. એમના મનમાં કેવું છે, જેટલી મોટી સ્કૂલ, જેટલો મોટો શો ઓફ, એટલું મોટું એજ્યુકેશન. પેરેન્ટ્સ એટલા બધા કરજામાં આવી ગયા છે, દેવામાં આવી ગયા છે, એ લોન લઈને, કરજા લઈને છોકરાઓને પે કરે છે સ્કૂલમાં, નકર છોકરાઓને એક્ઝામ નહીં આપવા દે, પ્રમોટ નહીં કરવા દે. અને પેરેન્ટ્સ અત્યારે સૌથી વધારે દુઃખી છે.
બેન, આપ શું માનો છો, આપનું શું કહેવું?
મારા તો ખાસ મોદી સરકારને એ કહેવું છે મોંઘવારી વિશે કે આજકાલ તમે જુઓ છો ઘણા છેલ્લા ઘણા વર્ષોથી મોંઘવારી ખાસ સતત વધી રહી છે. ગેસના બાટલાઓમાં દૂધના છે, ચા છે, ખાંડ છે, બધી રીતે મોંઘવારી વધી રહી છે. આજે એક સામાન્ય પરિવાર કેવી રીતના કમાઈને પોતાનું ઘર ચલાવતું હોય છે, બરોબર? તો એ પ્રમાણે એમને થોડું મોંઘવારીમાં કંટ્રોલ લાવવાની થોડી જરૂર છે. બાકી હા, થોડો ઘણો વિકાસ અમને લાગે છે કે થયો છે, પણ હજુ થોડો વિકાસ થાય એવી અમારી અપેક્ષાઓ છે.
વિકાસ થયો છે કે દેશનો તમને લાગે? અભી જો સરકાર 10 साल से जो चल रही है उसको लेकर आप क्या कहोगे?
तो यही कहूँगी कि सर आजकल मोदी सरकार से इतनी रिक्वेस्ट है कि मतलब आजकल लेडीज़ बाहर वगैरह जाती है, कहीं ट्रेन में है, कहीं भी।
महिला सुरक्षा के लेकर बात करें और कैसे नेता चाहते हो आप?
हाँ,
क्या इस तरह इस बार वोटिंग के लिए क्या तैयारी की है?
वोटिंग के लिए तो तैयारी की है कि बस बहुत से लेडीज़ बाहर जाते तो।
सही कैंडिडेट को चुनना है ना?
हाँ सर,
हाँ, तो क्या तैयारी की आपने?
मैंने तो तैयारी की है कि कोई सही नेता कोई चुनूँ जिसमें वो बहुत से आजकल महिला सुरक्षित नहीं है, क्योंकि कोई चैन वगैरह डालनी रहती है वगैरह तो वो डाल नहीं सकते। आजकल सोने की तो कोई चीज़ ही नहीं पहन सकते, प्रोटेक्शन मिलना।
प्रोटेक्शन मिलना चाहिए। બિલકુલ. બેન, તમે હેલ્થ સેક્ટર સાથે જોડાયેલા છો. કોરોના કાળમાં આપણી સરકારે ઘણું, જે કોરોના કાળમાં આપણે વેક્સિન જે ભારત સરકાર લઈ આવી અને કઈ રીતે જુઓ છો અને હેલ્થ સેક્ટરમાં છેલ્લા 10 વર્ષમાં આપ કઈ રીતે જુઓ છો, એમ શું વિકાસ,
હેલ્થ માટે આપણે ઘણો સારો એવો વિકાસ થયો છે. કોવિડની વેક્સિન જે છે એ સરકારે બધાને ફ્રીમાં આપી છે અને ઘણું સારો એવો વિકાસ થયો છે.
શું અપેક્ષા રાખો છો હવે આગામી ઇલેક્શનમાં?
હજી પણ વધુને વધુ સારી મહેનતથી દેશ આગળ વધે એવી આપણી અપેક્ષા છે.
બિલકુલ, તમામ સેક્ટરથી અહીં જે છે લોકોના પ્રતિભાવો આપણને મળ્યા છે.
બધા.
ખાસ કરીને જોવા જઈએ તો આપણી વિદેશ નીતિ જે છે તે ખૂબ પ્રબળ બની છે, હેલ્થ સેક્ટરમાં જે છે ગ્રોથ કર્યો છે અને તે સિવાય પણ જે છે એજ્યુકેશન સેક્ટર છે, તમામમાં હજુ ક્યાંક ને ક્યાંક જે ઉણપ છે તે પૂરી થાય તેવી સૌ કોઈની જે છે ડિમાન્ડ છે અને ઇલેક્શન છે ત્યારે તેના માહોલમાં સૌ કોઈ તૈયારી કરી રહ્યા છે કે એક યોગ્ય કેન્ડિડેટને તેઓ મત આપે અને એક સારી સરકાર બને. કેમેરા પર્સન વિજયસિંહ ડોડ સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.